તો વાત કરીએ મોડાસાની, તો મોડાસાની KN Shah સ્કૂલમાં એસએસસીમાં મધ્યમ વર્ગીય પરિવારની અને મોડાસાના માથાસુલિયા ગામની ડેલવા સુતરિયાએ 600માંથી 589 ગુણ પ્રાપ્ત કરી અને 98.16% પ્રાપ્ત કરીને શાળામાં પ્રથમ ક્રમાંક મેળવીને સ્કૂલનું, માતા પિતાનું તેમજ સમાજનું, જિલ્લાનું નામ રોશન કર્યું છે. ત્યારે મોડાસા હાઈસ્કૂલમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરતી ડેલવા સુતરિયાને સ્કૂલના આચાર્ય, વર્ગ શિક્ષકો અને દીકરીના માતા પિતાએ મોઢું ગળ્યું કરાવીને જીવનમાં સદા પ્રગતિ કરો તેવા આશીર્વાદ આપ્યા હતા અને આ સાથે જિલ્લાનું નામ રોશન કરવા બદલ ખુશી વ્યક્ત કરી હતી.
આજે ધોરણ 10નું પરિણામ આવ્યું, તેમાં મારો 99.99 percentile rank અને 98.16 percentage આવ્યા છે. હું માથાસુલિયાની વતની છું.
આજરોજ ધોરણ 10નું ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયેલું છે. સમગ્ર રાજ્યનું પરિણામ આ વર્ષે ખૂબ શ્રેષ્ઠ આવેલું છે. સાથે સાથે અમારી શાળાનું પરિણામ પણ એટલું જ સરસ આવેલું છે. શાળામાં ચાલુ વર્ષે 297 બાળકો બેઠેલા હતા, એમાંથી 27 બાળકો A1 ગ્રેડમાં ઉત્તીર્ણ થયા છે, જે અમારા માટે ખૂબ આનંદની વાત છે.
મારી દીકરી ધોરણ 10માં અભ્યાસ કરતી હતી. આજે એનું પરિણામ આવ્યું છે. એના પરિણામમાં 589 માર્ક છે ટોટલ, બરાબર. એટલે એણે જે મહેનત કરી છે એ મહેનતનું ફળ એને મળ્યું જ છે. હવે એને આખો અત્યારનો હવે આગળની તૈયારીમાં એ પોતે ક્લાસ 1-2 માટેની તૈયારી કરવાનું કહે છે, તો એના માટે હું જે કંઈ પરિસ્થિતિ.